નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, આપણે એક એપિસોડ મેકોલે ઉપર બનાવ્યો હતો કે મોદીજીએ કોઈ જગ્યાએ મેકોલેને બરોબર ભાણી નાખ્યો અને દસ વર્ષમાં આપણે પાછા એ કરી દઈશું ને મેકોલેએ ભારતીય સંસ્કૃતિ ને ભારતીય શું કહેવાય શિક્ષણ પદ્ધતિનો નાશ કર્યો ને મેકોલે પુત્ર અને ફલાણું ઢેકણું બધું બોલતા હતા. અને આપણે કોલોનિયલ માઇન્ડ ને શું કહેવાય મેકોલે માનસિકતા અને બધાનો નાશ કરી દઈશું દસ વર્ષમાં અને એ બધી વાતો કરતા હતા. અને મેં એટલે એ એપિસોડ બનાવ્યો હતો કે એક બાજુ મેકોલેને ભાણે છે ને પંદર યુનિવર્સિટીઓ બહારની વિદેશની યુનિવર્સિટીઓને અને મેકોલેના દેશની નવ યુનિવર્સિટીઓને એમણે આમંત્રણ આપ્યા છે. એટલે એ દંભમાંનો પડદો ચીરવા આપણે વિડીયો બનાવ્યો હતો. પણ એ મેકોલે વિશે જે ભાડમભાડ કરતા હતા તો એના વિશે કહું કે જો મેકોલેએ અંગ્રેજી શિક્ષણ પદ્ધતિ શરૂ ના કરી હોત તો મોદીજી અત્યારે કોઈ તેલની ઘોણીએ બળદ હાંકતા હોત ને તલમાંથી તેલ કાઢતા હોત. આ સો ટકાની વાત છે. કારણ કે એ જે વાત કરે છે કે ભારતીય શિક્ષણ પદ્ધતિ, કઈ શિક્ષણ પદ્ધતિ? ભારતીય શિક્ષણ પદ્ધતિ ગુરુકુલ પદ્ધતિમાં શૂદ્રોને તો ભણવાનો અધિકાર જ નહોતો. તો મિત્રો, તમને કહી દઉં કે મનુસ્મૃતિ પ્રમાણે મોદીજી શૂદ્રમાં જ આવે. અત્યારે બક્ષી પંચની ને જે બધી જ કોમો છે મોટાભાગની, એટલે બહુમતી વધારે બહુમતી કોમો બધી શૂદ્રોમાં જ આવે છે. એકલા દલિત શૂદ્રમાં નથી આવતા, શૂદ્રો ને અતિશૂદ્રો. એટલે મોદીજી આજે મેકોલેનું શિક્ષણ પદ્ધતિ ના આવી હોત ભારતમાં તો મોદીજી અત્યારે તેલ કાઢતા હોત અથવા તો પછી ચા વેચતા હોત, પ્રધાનમંત્રી બની શક્યા ના હોત. મેકોલેના લીધે બધાને ભણવા મળ્યું, બધી જ કોમોને સમાન ભણવાનો અધિકાર મળ્યો, એટલે આ દેશ આગળ વધ્યો છે. એટલે મેકોલેનો તો ખરેખર આભાર માનવો જોઈએ. તો મિત્રો, મેકોલે પહેલા શું બધા એન્જિનિયરિંગ ભણતા હતા, બી સિવિલ ભણતા હતા. ગુરુકુળમાં તમને બી સિવિલની ડિગ્રી મળતી હતી કે ફિઝિક્સ એમએસસી બીએસસી ફિઝિક્સની કે એવી મેથ્સની ડિગ્રી મળતી હતી? ના. બી શું કે ઇલેક્ટ્રિકલ કે બી મેકેનિકલ કે એવી કોઈ ડિગ્રીઓ મળતી હતી? ના. અને જે ખરેખર જે ખરેખર ભારતમાં ટેકનોલોજિસ્ટ હતા કે આપણા સુથાર ભાઈઓ કે આપણા લુહાર ભાઈઓ, એ ખરેખર ટેકનોલોજિસ્ટ હતા, એન્જિનિયરો હતા, એમને તો શૂદ્રમાં ગણી દીધા હતા કે જેની જોડે ધાતુ વિજ્ઞાન હતું એ તો શૂદ્રમાં ગણાતા હતા, કે જેને કાર્પેન્ટરી હતી, જેની જોડે ડિઝાઇનિંગ હતું, એ તો શૂદ્રોમાં ગણાતા હતા. એટલે જે કાર્યવર્ગ કારીગર વર્ગ હતો એ તો બધો શૂદ્ર ગણાતો. જે ટેક્સટાઇલ એન્જિનિયરો હતા, વણકર ભાઈઓ, એ શૂદ્રમાં ગણાતા હતા. તો કઈ શિક્ષણ પદ્ધતિને એમને તો કોઈ એવી કોલેજો નથી, એમના માટે તો ગુરુકુળોમાં પ્રવેશ નહોતો. <laughs> એ તો એમના બાળકોને પોતે વારસાગત શિક્ષણ આપતા હતા અને એ રીતે એ લોકો ટ્રેન થતા હતા. પણ કોઈ સુથાર ભાઈ ધાતુ વિજ્ઞાન નહોતો શીખી શકતો, કે કોઈ ધાતુ વિજ્ઞાની હોય કે જે ઓજારો બનાવતો હોય, તલવારો બનાવતો હોય, એ કાર્પેન્ટરી નહોતો કરી શકતો, કે આ બધા કોઈ કપડું નહોતી વણી શકતા. મિત્રો, આપણા વણકર ભાઈઓએ જે હાથ શાળ બનાવી હતી, એટલે આમ આમ જાય છે ને દોરો, પગથી ઊંચું નીચું કરવાનું ને એ આખી સેમ ડિઝાઇન અંગ્રેજો લઈ ગયા ને એને મોટા પાયે લોખંડ બનાવ્યા, મોટા યંત્રો બનાવ્યા એ ડિઝાઇનના, અને એ મિલો બનાવી, અને એ મિલોમાં પછી કાપડ વણતા થઈ ગયા, ઔદ્યોગિક ક્રાંતિ થઈ. એ મિલો વરાળથી ચાલતા કરી દીધા કે જેથી પગથી હલાવવા ના પડે. સેમ ડિઝાઇન આપણા વણકર ભાઈઓની જ ડિઝાઇન લઈ ગયા છે એ લોકો. તો મિત્રો, એમને તો તમે શુદ્ર ગણતા હતા, અડતાય નહોતા. <laughs> તો મિત્રો, જે સાચા ટેકનોલોજિસ્ટો હતા, એન્જિનિયરો હતા, એમની તો દશા હતી જ નહીં એવી. તો મેકોલે આવ્યો તો બધાને ભણવા મળ્યું, બધા માટે સ્કૂલો ખુલી. અને ઇવન મિત્રો તમને કહું, સવર્ણોમાં એ બધા ભણવા નતા, કોઈ તંબુરો ભણવા નહોતું જતું. જુઓ, જે અમુક <laughs> આ સાચી વાત કહું, જે બહુ જ પૈસાવાળા હોય કે રાજા મહારાજાઓના દીકરાઓ હોય એ ગુરુકુળોમાં ક્યાંક જતા હશે, બાકી સામાન્ય સવર્ણો જે કહેવાય એ કોઈ જતા નહોતા. હું તમને કહું કે આઝાદી મળી અઢારસો પાંત્રીસમાં, મેકોલેએ આ બધા વિલિયમ બેન્ટિક એના બધા નિર્ણય કર્યા અને પછી અંગ્રેજી શિક્ષણ શરૂ થયું, બધી સ્કૂલો ચાલુ થઈ ગામે ગામ. રાજા મહારાજાઓએ પણ સ્કૂલો ચાલુ કરી, ગાયકવાડના રાજમાં બધે સ્કૂલો ચાલુ થઈ, ભાવનગરના ગોંડલના મહારાજાઓએ બધે સ્કૂલો ચાલુ કરી, પણ બધા પછી એ સરકારી સ્કૂલોમાં ભણવા જતા થઈ ગયા. તમામ કોમો, શૂદ્રો, અતિશૂદ્રો બધા ભણવા જતા થઈ ગયા. અમારા ગામની વાત કરું ને તો બીજા બધા ભણતા હશે, પણ અમારા અમારા કહેવાતા રજપૂતોમાં અંગ્રેજી શિક્ષણ આ શરૂ થયું પછી રાજા મહારાજાઓ જે હતા, માણસાના પ્રિન્સ લોકો, એ તો લંડનમાં ભણતા હતા, પણ બીજા બધા કોઈ જતા નહોતા. ત્યારે સૌથી પહેલાં ગ્રેજ્યુએટ મારા ફાધરના મોટા ભાઈ હતા, દલપતસિંહજી રાવલ, અને એ બીએ ઓનર્સ થયેલા. અમારા અમારા રાજપૂતોમાં સૌથી પહેલાં બીએ થયેલા. અને મારા ફાધર મેટ્રિક ભણેલા અને એડવોકેટની પરીક્ષાઓ આપીને વકીલ બનેલા. અને બીજા એક રાવ સાહેબ તરીકે અલકાબ મળેલો, એ મેટ્રિક ભણેલા અને ડીએસપી બનેલા. અંગ્રેજોના એમાં ડીએસપી તરીકે બહુ ઊંચા પોસ્ટ ઉપર પહોંચેલા અને પંચમ જ્યોર્જના રાજ્યાભિષેકમાં લંડન જવા પણ એમને મળેલું. તો મિત્રો, સવર્ણોએ ક્યાં ભણતા હતા? કહેવાતા સવર્ણો નહીં, બધાને ભણવા નહોતું મળતું. એ આ મેકોલે સ્કૂલો ચાલુ કરી એટલે બધા ભણતા થયા. સવર્ણોએ આભાર માનવો જોઈએ. અને સ્ત્રીઓની તો નરક જેવી દશા હતી તમામ કોમોની, અને સૌથી ઊંચી કોમ કહેવાતી બ્રાહ્મણ કોમમાં સૌથી વધારે દશા ખરાબ હોય તો બ્રાહ્મણ સ્ત્રીઓની હતી, કે એમને તો વિધવા થાય એટલે પતી ગયું, માથાએ બોળી નાખવાના, અને તમે જુઓ તો સૌથી ખરાબ દશા હતી. તો મેકોલેના લીધે સ્ત્રીઓ સવર્ણોની ને બધી જ એટલી દશા તો શૂદ્ર કહેવાતી શૂદ્ર જાતિની સ્ત્રીઓની ખરાબ નહીં હોય એટલી સવર્ણ જાતિની સ્ત્રીઓની ખરાબ દશા. તો એ આ બધું મનુસ્મૃતિ ઉપર ચાલતું, તો એ બધી સ્ત્રીઓને ભણવા મળ્યું અને એ બધી સ્ત્રીઓ સુધારાવાદી બધું સંસ્થાઓ શરૂ કરી, રમાબાઈ રાનડે બધા શું તો બ્રાહ્મણ સ્ત્રીઓ હતી. <laughs> હું તો એ બધી ભણી અને એ લોકોએ આ બધું શરૂ કર્યું. સાવિત્રીબાઈ ફૂલે બરાબર ઓગણીસો અઢારસો પાંત્રીસમાં મેકોલેનું આવ્યું શિક્ષણ પદ્ધતિ શરૂ થઈને બરાબર ઓગણીસ વર્ષ પછી અઢારસો ને ચોપનમાં એમણે કવિતાઓ લખી છે, અંગ્રેજીમાં મરાઠીમાં કવિતાઓ લખી છે. તો એમણે અઢારસો ચોપનમાં અંગ્રેજી ભાષાને માઉલી એટલે માતા તરીકે રજૂ કરીને શિક્ષણ, સમાનતા, જાતિ વ્યવસ્થા વિરુદ્ધના હથિયાર તરીકે દર્શાવતી કવિતા લખી છે. અને આખો સંગ્રહ છે સ્ત્રીઓ અને શૂદ્રો અતિશૂદ્રોની મુક્તિ માટેનું આખું અંગ્રેજી અંગ્રેજી એ શૂદ્રો, અતિશૂદ્રો, સ્ત્રીઓ માટે મુક્તિનું પ્રતીક ગણીને અને એમણે મરાઠીમાં એક કવિતા લખી છે. એનો એક ભાગ કહું તમને કહું તો, ઇંગ્રેજી માઉલી દેતો સત્ય જ્ઞાન, માઉલી એટલે માતા, इंग्रजी माऊली शूद्राच्या पान पाजी, સંગોપન આજી કરતે ઇંગ્રેજી માવલી તોડતે પશુત્વ દેતો માનુષત્વ શૂદ્ર લોકાલા. આમાં ભલે તમને મરાઠી નહીં આવડતું હોય તો ખબર પડી ગઈ હશે કે સાવિત્રીબાઈ ફૂલે શું કહેવા માંગે છે. એ એવું કહેવા માગતા હતા કે અંગ્રેજી માવલી સાચું માતા સાચું જ્ઞાન આપે છે, શૂદ્રોને જીવન આપે છે, પ્રેમ આપે છે. અંગ્રેજી માવલી શૂદ્રોને પાણી અને પર્યાપ્ત પોષણ આપે છે, કારણ કે નોકરીઓ મળી ને ભણ્યા એટલે. જેમ માતા કરે છે અને અંગ્રેજી માવલી પશુત્વ તોડે છે, શૂદ્રોને માનવત્વ આપે છે. અને આ કવિતામાં સાવિત્રીબાઈ પેશવા શાસનના અંત પછી અંગ્રેજીને માતા તરીકે વર્ણ આવતી બધી દર્શાવ દર્શાવી છે. અશિક્ષા, જાતિવાદ અને મનુસ્મૃતિના બંધનોને તોડીને જ્ઞાન, માનવત્વ, આત્મનિર્ભરતા આપે છે. એટલે અંગ્રેજી શીખવાથી જાતિની ગુલામીમાંથી મુક્તિ મળે એ ટાઈપનો આ અનુવાદ થાય. હવે તો બીજી ઘણી કવિતાઓ લખી છે, ઘણી છે આવી અંગ્રેજીની ગુણગાન ગાતી કવિતાઓ લખી છે લખી છે કારણ કે પેશવાઓના રાજમાં તો બહુ જ ખરાબ દશા હતી. પેશવાઓના રાજમાં શૂદ્રો, અતિશૂદ્રોની દશા ભયંકર ખરાબ હતી. એટલે એટલા માટે પછી એ બધા શું કરે, પણ અંગ્રેજોના રાજમાં એમને બધાને ભણવા મળ્યું, બધાને ભણવા મળ્યું છે. એટલે આ મોદીજી કહે છે કે આપણે પાછા આમ તોડી નાખીશું, ફોડી નાખીશું ને પાછા ભારતીય શિક્ષણ પદ્ધતિમાં એક શું કરશો? શું આ બધી કોલેજો બંધ કરી દેશો? એમબીબીએસની બધી જે કોલેજો ચાલે છે, એન્જિનિયરિંગની, એમબીબીએસની બધી કોલેજો બંધ કરી દેશો, પાછું મનુસ્મૃતિ ભણાવવાનું ચાલુ કરી દેશો? હા, શું કરશો? બધા ખાલી એમાં તો ખાલી વાણિયા, બ્રાહ્મણના ક્ષત્રિયો જ ભણશે, પછી બધા મોદી મોદી ભાઈઓને પાછા ઘેર બેહાડી દેશો તેલની ઘાણીએ. શું બુદ્ધિ વગરની વાસ્તવમાં એમને બધી ખબર છે, કશું કરવાનું નહીં. ઉપરથી એમણે આ ખાલી વાતો કરતા ઉપરથી એમણે પંદર યુનિવર્સિટીઓ બહારની વિદેશની, એમાં અમેરિકા આવી જાય અને બ્રિટન, ઇટાલી, યુકે બધા આવી જાય, એ બધી કોલેજોને તો ઉપરથી બોલાવી છે કેમ્પસ સ્થાપવા. એમાં આપણે ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં આવી ગઈ છે કોલેજો. પણ આ બોલીને તમને ઉલ્લુ બનાવે છે, કશું કરવાના નહીં. હવે અંગ્રેજી શિક્ષણ જવાનું નથી, અંગ્રેજી શિક્ષણ પદ્ધતિ ક્યાંય જવાની નથી. અને હવે આ બધા ભણીને બેઠા છે, અભણ થઈ જવાના નથી. મોદીજી ઘાણીએ નહીં બેસવાના, એ ત્યાં ચીટકી જ રહેવાના છે. પણ તમને ઉલ્લુ બનાવે છે, મેકોલેનું નામ દઈ દે અને એમને વોટ લેવા છે, એટલે મેકોલેને ગાળો દઈ અને ખાલી ખાલી તમને લલ્લુ બનાવે છે. એટલું કહીને મારી વાત પૂરી કરવા આવજો. Bye bye.